ગુજરાતના એક નાના અને અંતરિયાળ ગામ રતનપુર માં આકાશ રહેતો હતો. રતનપુર એટલે એવું ગામ, જ્યાં ઉનાળામાં ધૂળની ડમરીઓ ઉડે અને ચોમાસામાં કાદવ-કીચડના સામ્રાજ્ય વચ્ચે લોકો જીવે. આકાશના પિતા રમેશભાઈ ગામના એક સામાન્ય ખેતમજૂર હતા. આખા દિવસની હાડમારી પછી માંડ બે ટકનું ભોજન નસીબ થતું. પણ આકાશની આંખોમાં કંઈક અલગ જ તેજ હતું. આકાશ જ્યારે દસમા ધોરણમાં હતો, ત્યારે તેના ગામમાં પહેલીવાર એક મોટા સરકારી અધિકારી, કલેક્ટરની મુલાકાત થઈ. આખા ગામે તેમનું ભવ્ય સ્વાગત કર્યું. આકાશ તે ભીડમાં છેલ્લે ઊભો રહીને બધું જોઈ રહ્યો હતો. તેણે જોયું કે એક વ્યક્તિના ભણતર અને મહેનતને કારણે આખું ગામ તેમને માન આપી રહ્યું હતું. તે દિવસે આકાશના મનમાં એક બીજ રોપાયું: મારે પણ ભણી-ગણીને કંઈક બનવું છે. મારે મારા પરિવારની ગરીબી દૂર કરવી છે. પરંતુ રસ્તો સહેલો નહોતો. ગામની સ્કૂલમાં માંડ આઠમા ધોરણ સુધીનું શિક્ષણ હતું. આગળ ભણવા માટે વીસ કિલોમીટર દૂર શહેરમાં જવું પડતું. દસમા ધોરણ પછી આકાશના પિતાએ તેને કહ્યું, "બેટા, હવે મારી કાયા સાથ નથી આપતી. તું પણ મારી સાથે મજૂરીએ વળગી જા, તો બે પૈસા વધારે આવશે." આકાશની આંખોમાં આંસુ આવી ગયા. તેણે પિતાનો હાથ પકડ્યો અને વિનંતી કરી, "બાપુ, મને એક તક આપો. હું ભણીશ પણ ખરો અને તમારી મદદ પણ કરીશ." આકાશે નક્કી કર્યું કે તે સવારે વહેલા ચાર વાગે ઉઠીને ખેતરમાં કામ કરવા જશે અને પછી સાયકલ પર શહેરની કોલેજ જશે. તેની પાસે જૂની કાટ ખાધેલી સાયકલ હતી. દરરોજ ચાલીસ કિલોમીટર આવતા-જતા. સાયકલ ચલાવવી અને સાથે ભણવું એ લોઢાના ચણા ચાવવા જેવું હતું. ઉનાળાની બપોરે જ્યારે ડામરના રસ્તા ધગધગતા હોય, ત્યારે આકાશના પગના તળિયા ચેકાઈ જતા. પણ તેનું લક્ષ્ય અડગ હતું. જ્યારે આકાશ કોલેજ પહોંચ્યો, ત્યારે તેને નવા પડકારોનો સામનો કરવો પડ્યો. શહેરના છોકરાઓ તેના જૂના કપડાં અને તૂટેલી સાયકલ જોઈને મજાક ઉડાવતા. અંગ્રેજી વિષય તેને પહાડ જેવો લાગતો. એક સમયે આકાશ એટલો નિરાશ થઈ ગયો કે તેને વિચાર આવ્યો કે બધું છોડીને ગામ પાછો જતો રહું.
તે સમયે તેના પ્રોફેસર દવે સાહેબે તેને એક વાત કહી, "આકાશ, હીરો ત્યારે જ ચમકે છે જ્યારે તે ઘસાય છે. તારી ગરીબી તારી નબળાઈ નથી, પણ તારી શક્તિ છે." આ શબ્દો આકાશના હૃદયમાં કોતરાઈ ગયા હતા. તેણે લાઇબ્રેરીમાં બેસીને કલાકો સુધી વાંચવાનું શરૂ કર્યું. જે અંગ્રેજીથી ડરતો હતો, તે જ ભાષા પર તેણે પકડ મેળવવા માટે ડિક્શનરીના પાનાના પાના મોઢે કરી નાખ્યા. પિતાની બીમારી. જ્યારે આકાશ ગ્રેજ્યુએશનના છેલ્લા વર્ષમાં હતો, ત્યારે અચાનક તેના પિતાને લકવો મારી ગયો. ઘરની આર્થિક પરિસ્થિતિ સાવ નબળી થઈ ગઈ. હવે આકાશ પર બેવડી જવાબદારી હતી. તેણે રાત્રે સિક્યુરિટી ગાર્ડની નોકરી શરૂ કરી. રાત્રે આઠથી સવારે આઠ ફેક્ટરીમાં પહેરો ભરવો, સવારે નવથી બપોરે બે કોલેજ જવું, બપોરે ત્રણથી સાત પિતાની સેવા અને અભ્યાસ. લોકો કહેતા કે આ છોકરો ગાંડો થઈ ગયો છે. પણ આકાશને ખબર હતી કે આ તેના અસ્તિત્વની લડાઈ છે. તે રાત્રે ટોર્ચના અજવાળામાં સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતો હતો. આખરે પી જીપીએસસી ગુજરાત જાહેર સેવા આયોગ ની પરીક્ષા આપી. પરિણામના દિવસે આખું ગામ રેડિયો અને છાપાની રાહ જોઈ રહ્યું હતું. જ્યારે લિસ્ટ આવ્યું ત્યારે આકાશનું નામ ટોપ દસમાં ઉમેદવારોમાં હતું. તે હવે ક્લાસ વન ઓફિસર બની ગયો હતો. જે દિવસે આકાશ સરકારી ગાડીમાં લાલ લાઇટ સાથે પોતાના ગામમાં પ્રવેશ્યો, ત્યારે આખું ગામ રડી પડ્યું હતું. તેના પિતા વ્હીલચેર પર બેઠા હતા. આકાશે ગાડીમાંથી ઉતરીને સીધા તેમના ચરણ સ્પર્શ કર્યા અને પોતાની ઓફિસની ટોપી પિતાના ખોળામાં મૂકી દીધી. આકાશ જ્યારે સિક્યુરિટી ગાર્ડની નોકરી કરતો હતો, ત્યારે એક રાત એવી આવી જેણે તેને અંદરથી ચમકાવી દીધો. શિયાળાની કડકડતી ઠંડી હતી. આકાશ ફેક્ટરીના ગેટ પાસે બેસીને ભારતનું બંધારણ પુસ્તક વાંચી રહ્યો હતો. અચાનક ફેક્ટરીના માલિકની ગાડી આવી. માલિકે જોયું કે ગાર્ડ વાંચી રહ્યો છે. તેમણે ગાડી ઊભી રાખી અને નીચે ઉતરીને આકાશના હાથમાંથી પુસ્તક છીનવી લીધું. "તું અહીં ચોકીદારી કરવા આવ્યો છે કે કલેક્ટર બનવા?" માલિકે ગુસ્સામાં પૂછ્યું. "કાલે સવારથી નોકરી પર આવવાની જરૂર નથી. તારું ધ્યાન પુસ્તકમાં છે. ચોરી થઈ જશે તો તારો બાપ ભરપાઈ કરશે." આકાશ ચૂપ રહ્યો. તેના ગજવામાં માત્ર વીસ રૂપિયા હતા અને ઘરમાં લોટ ખલાસ થઈ ગયો હતો. તે રાત્રે તે સાયકલ લઈને ઘરે જઈ રહ્યો હતો, ત્યારે રસ્તામાં તેની સાયકલની ચેન તૂટી ગઈ.
સુમસામ રસ્તો, અંધારી રાત અને ભૂખથી ટળવળતું શરીર. આકાશ રસ્તાની વચ્ચે બેસીને ધ્રુસકે ને ધ્રુસકે રડી પડ્યો. માતાનો સાથ અને નવી દિશાને તે ઘરે પહોંચ્યો ત્યારે તેની માતા સવિતાબહેન જાગતા હતા. આકાશના ચહેરા પરથી નિરાશા જોઈને તેઓ સમજી ગયા. તેમણે આકાશના માથે હાથ મૂકીને કહ્યું, બેટા, નદી જ્યારે વહેતી હોય ત્યારે રસ્તામાં પથરા તો આવે જ છે. પણ નદી પથરા સાથે ઝઘડતી નથી. તે પોતાનો રસ્તો બદલીને આગળ વધી જાય છે. તારે પણ એવું જ કરવાનું છે. બીજા દિવસે આકાશે હિંમત ભેગી કરી. તેણે નક્કી કર્યું કે તે હવે ટ્યુશન ક્લાસ કરાવશે. ગામના ગરીબ બાળકોને તે મફત ભણાવતો અને શહેરના સમૃદ્ધ પરિવારોના બાળકોને ઘરે જઈને ભણવા ભણાવવા લાગ્યો. આનાથી તેને બે ફાયદો થયો. એક તો થોડા પૈસા મળવા લાગ્યા અને બીજું તેનું પોતાનું રિવિઝન થવા લાગ્યું. વર્ષ વીતતું ગયું. દિવાળીનો તહેવાર હતો. આખું ગામ રોશનીથી ઝળહળતું હતું, પણ આકાશના ઘરમાં એક નાનો દીવો માંડ બળતો હતો. આકાશે આ વખતે નક્કી કર્યું હતું કે આ તેની છેલ્લી તક છે. જો આ વખતે જીપીએસસી પાસ નહીં થાય તો તે ખેતીમાં જ પરોવાઈ જશે. પરીક્ષાના ત્રણ કલાક દરમિયાન આકાશે એવું લાગ્યું કે જાણે તેનું આખું જીવન તે પેપર પર ઉતરી રહ્યું છે. તેણે એક એક સવાલનો જવાબ એવી રીતે લખ્યો જાણે તે કોઈ યુદ્ધ લડી રહ્યો હોય. એ મહિલાની એ બપોર આકાશ ક્યારેય નહીં ભૂલે. ઇન્ટરનેટ કેફે પર જઈને તેણે રિઝલ્ટ જોયું. રોલ નંબર ચાલીસ એકાવન. તેની આંખોમાંથી ખુશીના આંસુ વહી રહ્યા હતા. તે સીધો જ રતનપુર દોડ્યો. ગામના પાદરે પહોંચતા જ તેણે બૂમ પાડી, મા, બાપુ, હું પાસ થઈ ગયો! આકાશ ઓફિસર બન્યા પછી રોકાઈ ન ગયો. તેણે પોતાના ગામ રતનપુરમાં એક અદ્યતન વાંચનાલય બનાવડાવ્યું. આજે તે ગામનો કોઈ પણ છોકરો આકાશની જેમ વીસ કિલોમીટર સાયકલ ચલાવીને ભણવા નથી જતો, કારણ કે આકાશે ત્યાં સરકારી સહાયની હાઈસ્કૂલ અને બસની સુવિધા કરાવી દીધી છે..